નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક એ નવી વાત એ ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આમાં આપણે જે મદદ કરતા હોય એવા અમારા પ્રગતિશીલ અને ખેડૂત પુત્ર અને જે યુવાન મિત્ર છે એ મિત્રો આજે આપણે એની મુલાકાત લેવાના છીએ કે એ મહુવાની અંદર જે છે એ રાધિકા સીડ્સ અને પેસ્ટિસાઇડના નામે એ શોપ ધરાવે છે અને ત્યાં જે છે એ Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવેલી જે પ્રોડક્ટ છે એ ત્યાં રાખે છે અને એમના કેવા અનુભવો રહ્યા છે, એ ખેડૂતો શું કહે છે અને જે ખેડૂતોએ વાપર્યું છે એ ખેડૂત મિત્રો જે છે એ શા માટે બીજી વાર લેવા આવે છે, ખેડૂતોને શા માટે સસ્તું પડે છે, આની વાત એ મિત્રો આપણે આજે આપણા યુવાન મિત્ર અને અમારા જે કહેવાય કે વેપારી જે છે એમની પાસે જે જાણવાનો પ્રયત્ન કરશું અને સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી જુદી જુદી પ્રોડક્ટના કેવા રિવ્યૂ આવ્યા છે, ખેડૂતો જે છે આ પ્રોડક્ટ વિશે શું કહે છે, ખેડૂતોને શા માટે સસ્તું પડે છે અને સાથે સાથે એ મિત્રો અહીંયાથી વેચાણ જ્યારે કરી રહ્યા છે ત્યારે અન્ય પ્રોડક્ટની સરખામણીમાં આ પ્રોડક્ટ એમને વેચવામાં કેવી જે છે એ સરળતા રહી છે અને ખેડૂતોને શા માટે જે છે ઉપયોગી થઈ છે એ વાત એમના જ મોઢે આપણે સાંભળીએ. આપનું પૂરેપૂરું નામ?
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ ભૂત, મારું ગામ છે કુંભણ, મારી એગ્રોનું નામ છે રાધિકા સીડ્સ એન્ડ પેસ્ટિસાઇડ્સ. 16 નંબરની દુકાન છે, નોમની બજાર, મેઘદૂત સિનેમાની બાજુમાં, મહુવા, જિલ્લો ભાવનગર. અત્યાર સુધીમાં મોબાઈલ નંબર મારો 9723853337, 9723853337.
મોબાઈલ નંબર તમારો?
આ નંબર ઉપર આપ મને ફોન કરી શકો છો અથવા તો વોટ્સએપ પરથી માહિતી મેળવી શકો છો. કદાચ જો આપ ફોન કરો અને મારા કંઈ કામ હોય અને ફોન ન ઉપડ્યો હોય તો આપ મને વોટ્સએપમાં મેસેજ કરી દેવો, જેથી કરીને હું ફ્રી થઈને આપને પૂરેપૂરી માહિતી આપી શકું. હું છેલ્લા 2 વર્ષથી Kisan Safarની પ્રોડક્ટ બધી જ વેચું છું. આ જો આપ જોઈ રહ્યા છો, મારી પાસે બધી જ પ્રોડક્ટ છે. આ વસ્તુનું હું કે માર્કેટિંગ કરવા નથી જતો. ખેડૂતો એક વખત વાપરે છે, એક ખેડૂતને આપો એટલે બીજી વખત બીજા 10 જણા એમનું રિઝલ્ટ જોઈને લેવા આવે છે. કોઈ પણ પ્રોડક્ટ જે છે એમાં અત્યાર સુધીમાં બીજી ઘણી બધી કંપનીની અલગ અલગ મારી પાસે કામ છે. મારી પાસે ઘણા બધા 18 જાતની ડિસ્ટ્રીબ્યુટરશીપ છે, બરાબર છે. તો બીજી પ્રોડક્ટમાં મને થોડું એવું લાગે કે ભાઈ પહેલાં હાલો હું પ્રોડક્ટ મંગાવું, એક પેટી મંગાવું, એમનું રિઝલ્ટ જોઉં, પછી હું આગળ વેચવાનું શરૂ કરું. આ પ્રોડક્ટ જ્યારે એવી છે કે મેં આ વસ્તુના રિઝલ્ટ જોયેલા છે અને અત્યાર સુધીમાં મારે એક પણ ગ્રાહકની ફરિયાદ નથી આવેલી. ઓછામાં ઓછું મેં બધી જ પ્રોડક્ટ, કોઈ બી પ્રોડક્ટ તમે લઈ લો, ઓછામાં ઓછું 500 500 કે 1000 1000 નંગની ક્વોન્ટિટી મેં વેચી છે, પણ એક નંગની અંદર સિંગલ ફરિયાદ નથી થઈ મારે, બરાબર છે.
બરાબર છે.
અને કોઈ પણ વ્યક્તિ એક લઈ ગયા હોય, એક પ્રોડક્ટ એક ગ્રાહક લઈ ગયેલો હોય એટલે એ એનું જોઈ રિઝલ્ટ જોઈ અને બીજા 2 જણા એક્સ્ટ્રા મારી પાસે ઓછામાં ઓછા 2 જણા તો લેવા આવે આવે ને આવે.
ખૂબ સરસ.
વસ્તુનું રિઝલ્ટ એવું સારું છે. અને બીજા નંબરમાં સાહેબ કે નીચેથી અત્યારે ખેડૂતોને હું એ જ ભલામણ કરું છું કે તમારે મૂળના વિકાસ માટે કે સારી કોઈ બી ખાતર માટે થઈ અને તમે વનામૃતનો ઉપયોગ કરો.
અને નીચે સાહેબ મારો એવો નિયમ છે, હું છેલ્લા 3 વર્ષથી મેં એ જ વસ્તુ કરું છું કે નીચે કોઈ પણ ખેડૂત હોય બને ત્યાં સુધી કેમિકલ આપતો નથી.
બહુ સારું. જમીન સારી તો બધું બળું કહે છે.
જમીન સારી કરવા માટે થઈને સાહેબ હું ઓર્ગેનિક ખાતરો ઘણા બધા જ મારી પાસે છે. મારી પાસે 6-7 કંપનીની અલગ અલગ ઓર્ગેનિક ખાતરોની ડિસ્ટ્રીબ્યુટરશીપ છે. પણ બને ત્યાં સુધી જમીનને ખેડૂતોને એટલું જ સમજાવવાનું કે જમીનની અંદર કેમિકલ નહીં નાખો.
બરોબર છે.
અને બધા જ ખેડૂતોને મારી એટલી જ ભલામણ છે કે જો તમારે આવનારી તમારી પેઢીને તમારે જો જમીન વારસામાં આપવી હોય, બરોબર છે, તો તમે નીચે કેમિકલ નાખવાનું બંધ કરી દો, અથવા તો એ તમે જમીનને જો તમારે ન સારી રાખવી હોય તો એ જમીનને તમે વેચી દો, કારણ કે એ તમારા કોઈ જ કામની નથી. એમ
ખૂબ સરસ. બીજું વિશાલભાઈ, મારે એ પૂછવું છે કે આ ખેડૂતોને જે છે એ જે અન્ય પ્રોડક્ટની સરખામણીમાં સસ્તું પડે છે તો કેવી રીતનું એમ?
બહુ સાહેબ સસ્તું પડે છે. એનું કારણ છે સાહેબ કે મેઇન વસ્તુ તો બીજી બધી કંપનીમાં હોય, બરોબર છે, મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ હોય, બ્રાન્ડ કંપનીઓ હોય, તો એમાં બધાના અલગ અલગ ખર્ચા ઘણા બધા વધી જતા હોય છે. જ્યારે Kisan Safarમાં આપણે એવા કોઈ ખોટા ખર્ચા નથી થતા.
હા હા બરાબર.
અને પ્રોડક્ટ કસ્ટમરને ડાયરેક્ટ ખેડૂતોને કેવી રીતના સસ્તી પડે એ જ આપણો ધ્યેય રહેલો છે.
બરાબર.
નથી તો એમાં કંપનીનું કોઈ વધારે માર્જિન કે નથી તો કોઈ ડીલરનું વધારે માર્જિન, ઓછામાં ઓછા માર્જિનથી ધંધો કરવાવાળી વસ્તુ છે આ.
બરાબર. બરાબર.
અને ખેડૂતોને બહુ સારા રિઝલ્ટ મળે છે. ખેડૂતને ક્યારેય એ બાબતે પૂછવું ન પડે કે કોઈ મને અત્યાર સુધીમાં પૂછતા નથી કે ભાઈ આમાં રિઝલ્ટ આવશે કે નહીં એમ.
બરાબર છે. હવે ખાસ કરીને જ્યારે તમે દરેક પ્રોડક્ટ જ્યારે આપો છો ત્યારે ટાઇકોડરમાં અને જે છે સુડોમોનાસ આ વાઇલ જે છે એ ખેડૂતોએ કેવી રીતનો ઉપયોગ કર્યો છે અને એ ખેડૂતોએ શા માટે વાપરવું જોઈએ?
ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ જે છે એ કોઈ પણ પાકમાં કે ફૂગ ન આવે એના માટે વાપરે છે લોકો. અને એ વસ્તુ હું સાહેબ 2 દિવસ, 1થી 2 દિવસ પાણીની અંદર ઓગાળી અને એક્ટિવેટર સાથે ઓગાળી અને 1થી 2 દિવસ પીડ્યું રહેવા દઉં છું અને પછી એમનો ઉપયોગ કરાવું છું.
બરાબર. બરાબર. અને એના રિઝલ્ટો કેવા મળ્યા?
રિઝલ્ટ એકદમ સારા છે સાહેબ. માર્કેટની અંદર ઘણી બધી કંપનીના અલગ અલગ વેરાયટીઓ આવે છે. ટ્રાઇકોડર્મા છે, સુડોમોનાસ છે, પછી આપણે બીજા જે બધા મુંડા માટેના બેક્ટેરિયા છે, બ્યુવેરિયા બાસિયાના જે છે, બરાબર છે, માર્કેટમાં આવે છે ઘણી બધી કંપનીના, પણ આની જેવું રિઝલ્ટ મેં એક પણમાં નથી જોયું.
બરાબર. રહી વાત બુલડોઝરની, બુલડોઝર જે છે એ હકીકત બુલડોઝર જેવું જ કામ કરી રહ્યું છે, તો બુલડોઝર વિશે પણ અમારા ખેડૂત મિત્રોને બે વાત કરો.
બુલડોઝર એટલે સાહેબ એક એવી વસ્તુ છે કે કોઈ પણ પાકમાં ગમે એવો શરમો હોય, ગમે એવી ફૂગ લાગેલી હોય ત્યારે બુલડોઝર કંટ્રોલ કરી શકે છે.
પ્રમાણ એકદમ
પ્રમાણ એકદમ ઓછું છે, એનું 5 mlનું પ્રમાણ છે અને ભાવ બી એવા સસ્તા છે. 600 રૂપિયાનું 100 ml મળે છે, 20 પંપ થાય છે.
અને એકરમાં પીએચ સાથે આપવામાંથી પણ
એકરમાં પિયત સાથે આપવા માટે સાહેબ હું આમ તો સરેરાશ એનું માપ 2.5 વીઘાનું છે એક એકરનું, પણ હું ખેડૂતોને 3 વીઘા સુધી કે 4 વીઘા સુધી બી કરાવું છું અને એમાં પણ રિઝલ્ટ સારામાં સારા છે.
અને ડુંગળીમાં ખાસ કરીને જે છે એના કેવા રિઝલ્ટ મળ્યા છે?
ડુંગળીમાં સાહેબ અમારો જે બેડ છે અહીંનો, બરાબર છે, કુંભણ છે, ગોરસ છે, ખૂટવડા છે, લખુપરા છે, તરેડ છે, બધા જે આજુબાજુના કાંઠાના ગામડા છે કે જેમાં મેળામાલ થાય છે. ગયા વર્ષે મેં મેળામાલમાં પણ પુષ્કળ એ વસ્તુ વેચેલી છે અને કસ્ટમર નામથી ગોતતા આવે છે.
બરાબર છે.
ચક્રમ જે છે એનો ઉપયોગ જે છે કેવી રીતનો કરાયો છે?
ચક્રમ જે છે એ અત્યારે તો મારે અહીંયા ચણામાં અને જુવાર, બાજરી, મકાઈમાં બહુ સારામાં સારું ચાલે છે. અને ઇવન અમુક અમુક જે બ્રાન્ડ કહેવાય વસ્તુઓ, બરાબર છે, એ વસ્તુમાં રિઝલ્ટ નથી મળતું ત્યારે ખેડૂતો એમ કહે છે કે અમને ચક્રમમાં રિઝલ્ટ મળ્યું છે.
બરાબર. ચક્રમ જે છે એ ઈયળ માટેની પ્રોડક્ટ છે અને તમામ પ્રકારની ઈયળ જે છે એ કંટ્રોલ કરે છે.
ઈયળ માટેની પ્રોડક્ટ છે. હા,
એ રહી વાત વજ્રાસ્ત્રની, વજ્રાસ્ત્ર વિશે જે છે એ ખેડૂતોને જે છે શા માટે સસ્તું પડે છે અને વજ્રાસ્ત્ર ખેડૂતોએ શા માટે વાપરવું જોઈએ?
વજ્રાસ્ત્ર જે છે એ 700 રૂપિયાનું 500 ml આવે છે અને એમના 20 પંપ થાય છે. બીજી બધી કોઈ બી પ્રોડક્ટ લેવા જાઓ, માની લો કે કપાસ છે તો કપાસમાં પીળી થ્રીપ હોય છે, સફેદ મસરી હોય છે, લીલી ટીરડી હોય છે, કાળી ગળો જેવું મોલો જેવું હોય છે, બરાબર? તો બીજી જે પ્રોડક્ટ તમે નાખો તો બધી સિંગલ સિંગલ પ્રોડક્ટ હોય છે. જ્યારે વજ્રાસ્ત્ર જે છે એ એકની અંદર બધા જ કામ આપે છે. એક જ વસ્તુ એક જ દવાની અંદર બધી જીવાતમાં રિઝલ્ટ મળે છે. એટલે બીજા જે 3-4 વસ્તુ કે બે વસ્તુ ઓછામાં ઓછી આપણે ભેગી કરવી પડે છે એ નથી કરવી પડતી અને એની સામે વજ્રાસ્ત્રમાં બહુ સારામાં સારું રિઝલ્ટ મળે છે અને ખર્ચો બી એની કરતાં બહુ ઓછો થાય છે.
સરસ. મિત્રો, વજ્રાસ્ત્ર જે છે એ અત્યારે જ્યારે ઝાકળવાળું વાતાવરણ હોય, જ્યારે જે ઝાકળ જે છે છોડને જે નડે એવું છે ત્યારે જો એનો છંટકાવ કરી દેવામાં આવે તો એ તેલી પદાર્થ છે, જેથી કરીને ઝાકળને એ એના ઉપર બેસવા નહીં દે, એટલે એમ પણ ફાયદો ખૂબ સરસ થશે.
હા,
સ્ટેપઅપ વિશે પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો કે સ્ટેપઅપ જે છે એ ખેડૂતોએ શા માટે વાપરવું જોઈએ અને સ્ટેપઅપના રિઝલ્ટો તમને કેવા મળ્યા,
સ્ટેપઅપના રિઝલ્ટ સાહેબ આમ જોવા જઈએ તો એકંદરે માર્કેટની અંદર જે બી પ્રોડક્ટ આવે છે એની કરતાં બહુ સારામાં સારા છે. સ્ટેપઅપ જે છે 600 રૂપિયાનું 500 ml આવે છે, 25 mlનું એનું પ્રમાણ હોય છે અને 500 mlના 20 પંપ થાય છે. એટલે 600 રૂપિયાની અંદર આપણને 20 પંપ સારામાં સારી દવા મળે છે.
શેના માટે ઉપયોગ કરે છે?
સ્ટેપઅપ જે છે એ ફાલ માટેની વસ્તુ છે. સ્ટેપઅપ તમે કોઈ બી પાકમાં સ્પ્રે કરો એટલે કોઈ બી તમારે દાણાવાળી વસ્તુ હોય, માની લો કે ચણા છે, જીરું છે, ધાણા છે, તો એમાં દાણાની સાઇઝમાં વધારો કરશે, એમના વજનમાં વધારો કરશે. કપાસ જે છે તો એમાં કપાસમાં ક્વોલિટી એકદમ સારામાં સારી નીકળશે. બીજા નંબરમાં કે ડુંગળી અને લસણની અંદર નીચે પાણી સાથે તમારે કાઢવાનું હોય અને 20થી 30 દિવસની વાર હોય ત્યારે સ્ટેપઅપ તમે પાણી સાથે આપી દો તો તમારા ગાંઠિયાનો કલર સારો આવે છે, ગાંઠિયો એકદમ મજબૂત અને ભરાવદાર થાય છે અને ઉત્પાદનમાં પણ વધારો કરે છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો કરી. વનામૃત તો હવે એના વિશે કંઈ કહેવાની જરૂર ખેડૂતોને રહે નથી, ઓલ ઇન વનની અંદર જે છે એ વાપરે છે.
વનામૃતમાં તો કોઈ વસ્તુ બોલવાની આવતી જ નથી.
એવી જ રીતના મિત્રો નવી પ્રોડક્ટ એટલે સ્ટાર પ્રોટેક્ટ. સ્ટાર પ્રોટેક્ટ જે છે એ મિત્રો તમામ પ્રકારના સુકારો જે ખેડૂત મિત્રોનો જે કહેવાય ને કે મોટો પ્રશ્ન હતો, તો એ જે છે એ તમામ પ્રકારની ફૂગો જે આપણી મિત્ર ફૂગો છે, બરાબર, ટાઇકોડર્મા બેવરી જે ટાઇકોડર્મા છે કે સુડોમોનાસ છે કે વર્ટિસિલમ, આ દરેક પ્રકારની જે છે એની જે સ્પીસીસ જે જુદી જુદી એની જાતો છે એની અંદર એડ કરવામાં આવી છે.
હા,
સાથે સાથે જે માઇક્રોન્યુટ્રન્સ જે બજારની અંદર મળે છે તો એના પણ જીવાણુ એટલે કે ટૂંકમાં બેક્ટેરિયાઓ એની અંદર નાખેલા છે, તો એ કે મૂળનો વિકાસ પણ સારો થશે, છોડનો વિકાસ પણ સારામાં સારો થશે.
ઘણી બધી વસ્તુઓ એડ છે.
સાથે સાથે એ વરદાન એ મિત્રો સીવીડ ઉપર જે છે આધારિત જે છે એ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવી છે અને એ જમીનની અંદર જે અલભ્ય પ્રમાણમાં જે પોષક તત્વો પડ્યા છે એને જે છે એ પોષક તત્વો પૂરા પાડવાનું કામ છોડને એ કરશે. પ્રોસીડ જે છે એ ખબર છે કે જે ફોલિક એસિડના રૂપમાં આપવામાં આવ્યું છે અને જે પ્રોસીડ જે છે એ જમીનની અંદર આપવાથી, એટલે કે છોડ ઉપર આપવાથી એની ડાળીની સંખ્યા વધશે. અને ઈપીએન વિશે તો હવે ખેડૂતોને કાંઈ કહેવાની જરૂર નથી, કારણ કે કિસાન સફરના માધ્યમથી મિત્રો કિસાન શક્તિ જે છે એ ખેડૂત મિત્રોએ વાપર્યું છે અને એક એકરની અંદર 1 કિલોગ્રામ એ કિસાન શક્તિ વાપરવાથી 150થી 200 પ્રકારની જે જીવાત છે એને કંટ્રોલ કરી છે અને એમાં આપણે કહીએ કે આમ પાવરદાર બન્યા છે.
એપીએન વિશે તો કોઈને
એટલે કે ખેડૂત જે છે એક વખત વાપર્યું છે તો એ ખેડૂતને બીજી વખત કાંઈ કહેવું પડ્યું નથી, એટલે કે ખર્ચાઓ જે છે એ આપણે ખૂબ ઘટાડ્યા છે. ત્યારે ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને વિશાલભાઈ દ્વારા જે છે કરવામાં આવી. વિશાલભાઈ, આ સિવાય જે છે એ ખેડૂત મિત્રોએ જે છે એ આવી પ્રોડક્ટો શા માટે વાપરવી જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
પહેલી વસ્તુ તો એ છે કે જો એક જ વસ્તુ છે, ખેડૂતો ધંધો કરે છે ખેતીનો, બરોબર છે. કોઈ બી ધંધો આપણે કરીએ તો આપણે ખોટમાં નથી હાલવાનું. ધંધો જ્યારે આપણે કરતા હોઈએ ત્યારે આપણને પૈસા મળવા જોઈએ અને ખેતી છે આપણી પાસે વારસાઈમાં મળેલી છે, એટલે એવું નથી કે ખેતી આપણે હાંચવવા ખાતર હાંચવવાની છે. ખેતીને તમે જ્યારે ધંધો સમજશો, તમારો વ્યવસાય, તમારો બિઝનેસ સમજશો જો તમે, તો જ તમે ખેતીમાંથી આગળ આવી શકશો અને ખેતીમાં તમે પૈસા કમાઈ શકશો. કોઈ પણ ધંધો એવો નથી કે જેમાં તમને વધારેમાં વધારે બેનિફિટ મળતો હોય. જ્યારે ખેતી એક એવો પ્રકાર છે કે જેમાં તમારે વધારેમાં વધારે બીજા બધા ધંધા કરતાં તમને વધારે પ્રોફિટ મળશે. પણ એ વસ્તુ ક્યારે શક્ય બનશે કે જ્યારે તમે સાચી, સારી અને પ્રોપર વસ્તુ વાપરશો. એવું નથી માર્કેટમાં કે ભાઈ બાજુવાળાએ આ વસ્તુ વાપરી છે અને આપણે એ વસ્તુ વાપરવી. તમે પહેલાં કોઈ બી વસ્તુ લેવા જાઓ તો તમે એનું રિઝલ્ટ જોવો પહેલાં કે ભાઈ હકીકતે બાજુવાળાએ આપણને જે વસ્તુ કીધી છે એ જ વસ્તુ એમણે વાપરી છે, એ પહેલાં તો ખાતરી કરો. નહીં તો માર્કેટમાં ઘણા બધા લોકો એવા પણ છે કે વાપર્યું હોય કંઈક અને તમને કે કંઈક, બરોબર છે.
કે કંઈક
કારણ કે એ લોકો એવું વિચારતા હોય છે કે ભાઈ આપણે ઉત્પાદન લઈ લઈએ, બાજુવાળો આપણથી પાછળ રહી જાય. પણ ખેડૂત મિત્રોને એક સલાહ ખાસ એવી છે, અહીંના મહુવા તાલુકાના કે તળાજા તાલુકાના ખેડૂત મિત્રોને એવું છે કે આપણે ગાડરિયા પ્રવાહની ઘોડે નથી કરવાનું. વસ્તુ પહેલાં આપણે જોવો કે એમણે કઈ પ્રોપર વાપરેલી છે અને એમણે જે વસ્તુ વાપરેલી છે એનું કેવું રિઝલ્ટ મળ્યું છે એ વસ્તુ તમે જોવો. બીજી વસ્તુ કે કદાચ અમારી કોઈ બી પ્રોડક્ટમાં તમને એમ લાગતું હોય કે આ ભાઈ ખોટી વાત કરે છે કે કિસાન સફરવાળા ખોટી વાત કરે છે, તો તમે પહેલાં નાનામાં નાનું જે નંગ હોય એ તમે લઈ જાઓ, તમે રિઝલ્ટ જોવો, તમને વિશ્વાસ બેસે પછી વાપરો. અમે તમને એવું નથી કહેતા કે તમારી પાસે 50 વીઘા જમીન છે તો તમે 50 50 વીઘામાં વાપરી લો. રિઝલ્ટ પહેલાં જોવો પછી વાપરો.
અને Kisan Safar દ્વારા જે છે એ તમને કંઈક કહેવામાં પણ આવ્યું છે આ બાબતે, પ્રોડક્ટ બાબતે, એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો કે તોડેલી જે છે પરત જે છે.
Kisan Safar વતી અમને એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ ખેડૂતને કોઈ પણ પ્રોડક્ટની અંદર જો રિઝલ્ટ ન મળે તો તમે તોડેલી વસ્તુ, વાપરેલી વસ્તુ તમે પાછી લઈને આવી શકો છો અને એમને તમને પૂરેપૂરા પૈસા પાછા મળી જશે. પણ અત્યાર સુધીની અંદર હું છેલ્લા 2 વર્ષથી આ વસ્તુ વેચું છું, એક પણ કસ્ટમરે મને એવું નથી કીધું કે આમાં મારે રિઝલ્ટ નથી મળ્યું. કોઈ પણ વ્યક્તિ આ વસ્તુ ના બોલી શકે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને વિશાલભાઈ ઝીણવટભરી જે છે એ માહિતી મિત્રો જે છે એ આપણને આપી. એમને જે અનુભવો થયા છે એ એમને જે છે એક વેપારી તરીકે જે છે એ આપણને ખેડૂત મિત્રો માટે એ કહેવાય ખેડૂત પુત્ર છે અને ખેડૂતો માટે જે સતત કામ કરી રહ્યા છે, ત્યારે એમણે આપણને ખેડૂતો માટે જે છે એ ખૂબ સરસ મજાની માહિતી અને સાથે સાથે એ કહે કે એક સલાહ પણ જે છે આપણને આપી છે. વિશાલભાઈ, આપ જે છે એ અમારા ખેડૂત મિત્રો માટે આવું જ્યારે કામ કરી રહ્યા છો, બજારની અંદર જે છે બાયો પ્રોડક્ટનો રાફડો ફાટ્યો છે, બજારની અંદર જે છે એ બાયો પ્રોડક્ટ એટલી બધી મળે છે, ત્યારે એવા સમયગાળાની અંદર જ્યારે તમે ખેડૂતો સુધી જે છે એ આવું પ્રોડક્ટ લઈ જાઓ છો અને ખેડૂતોને જે છે એક સાચી માહિતી અને સાચો જે છે એક રાહ ચીંધી રહ્યા છો, એ બદલ કિસાન સફરની ટીમ વતી હું એજે મૂળિયા આપનો જે છે ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવું છું કે ખૂબ આગળ વધો અને જે છે એ આપ જે છે ખૂબ પ્રગતિ કરો અને અમારા ખેડૂત મિત્રો માટે જે છે એ હંમેશા કામ કરતા રહો એવી મા ભગવતીના શરણોમાં પ્રાર્થના પણ કરીએ. વિશાલભાઈ, આપનો એક મોબાઈલ નંબર ફરીવાર આપો, જેથી કરીને ખેડૂત મિત્રો મહુવા, તળાજા આજુબાજુના જે ખેડૂત મિત્રો છે એ આપ તમારા સુધી એ માહિતી મેળવી શકે.
ખેડૂત મિત્રોને મારા નંબર આપું છું અને એક સાથે સાથે એ બી કહું છું કે મહુવા તળાજા તાલુકામાં કોઈ પણ જે વ્યક્તિ આ વિડીયો જોઈ રહ્યા છે એ મને ફોન કરી શકે છે. બીજી કોઈ પણ જગ્યાએ જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, તમને પ્રોડક્ટ ક્યાં મળે છે એની તમને ખ્યાલ નથી, તો મારા જે નંબર આપું છું એ નંબર ઉપર તમે મને વોટ્સએપથી મેસેજ કરી શકો છો, તમે મને ફોન કરી શકો છો. તમારી નજીક કોઈ પણ જગ્યાએ તમને જો આ પ્રોડક્ટ નહીં મળે તો તમારા સુધી પહોંચાડવાની જવાબદારી મારી છે. મારા નંબર આપ નોટ કરી લેજો: 97238 53337, 97238 53337. અને દરેક ખેડૂત મિત્રોને એવી ખાસ નમ્ર અપીલ છે કે જો કદાચ મારો નંબર ફોન વ્યસ્ત આવતો હોય અથવા તો ફોન ન ઉપાડી શકતો હો, તો બને ત્યાં સુધી આપ મને વોટ્સએપમાં આપની માહિતી જે કાંઈ હોય એ તમે મને રજૂ કરી શકો છો, જેથી કરીને હું આપને નિરાતે અને બધી જ સારી અને સાચી વ્યવસ્થિત રીતે ટાઈમ લઈને માહિતી આપી શકું.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ વિશાલભાઈ ભૂત દ્વારા જે છે એ કરવામાં આવી. ખેડૂત મિત્રો, તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. Kisan Safarમાં મિત્રો તમે જે નવા હોય તો Kisan Safar ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને પણ જે છે એ આવી માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. ખેડૂત મિત્રો, બસ આજે આટલું જ. ખેડૂત સુખી તો બધા સુખી.